DNTV, a leading local news channel of Vadodara.
જૂનાગઢમાં જલારામ મંદિરના લાભાર્થે શ્રીમદ ભાગવત સપ્તાહ સમૂહ પોથી પારાયણનું આયોજન કરવામાં આવ્યું છે. જૂનાગઢમાં લોહાણા જ્ઞાતિના શ્રી વીરબાઈમાં મહિલા મંડળ દ્વારા જલારામ મંદિરના લાભાર્થે રઘુવીરધામ લોહાણા મહાજનવાડીમાં જિગ્નેશભાઈ પ્રતાપભાઈ સાગલાની અને વિપુલભાઈ મનસુખભાઈ વિઠલાણીના મુખ્ય યજમાન પદે અને લોહાણા મહાજનના નવયુવાન શાસ્ત્રી કેતનભાઈ પેરાણી અને આનંદભાઈ પેરાણીના વક્તા પદે શ્રીમદ ભાગવત સપ્તાહ સમૂહ પોથી પારાયણમાં મોટી સંખ્યામાં ધર્મપ્રેમી ભાઈઓ તથા બહેનોનો કથા શ્રવણનો લાભ લઈ રહ્યા છે. શાસ્ત્રી શ્રી કેતનભાઈએ કથાના ત્રીજા દિવસે જણાવ્યું હતું કે જીવનમાં સંપત્તિ કરતાં સંસ્કાર હોવા જરૂરી છે. સંસ્કાર હશે તો સંપત્તિ આવશે, પણ જો સંસ્કાર વગરની સંપત્તિ નકામી છે. સંપત્તિથી સંસ્કાર આવતા નથી, પણ સંસ્કારથી સંપત્તિ સહિત બધું જ રૂડા ગુણ આવે છે તેમ જણાવી સારા સંસ્કારો રાખવા ઉપર ભાર મૂક્યો હતો. તો નરસિંહ જયંતિ અને રશિયાનો ઉત્સવ ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવ્યો હતો, ત્યારે ભાઈઓ બહેનોએ રાસની રમઝટ બોલાવી હતી. કથા દરમિયાન મહાપ્રસાદની પણ સુંદર વ્યવસ્થા રાખવામાં આવી છે. વીરબાઈ મા મહિલા મંડળના તમામ બહેનોએ ખભે ખભા મિલાવી ઉત્સવને સફળ બનાવવા માટે ભારે જહેમત ઉઠાવી છે. વીરબાઈ મહિલા મંડળના પ્રમુખ પૂજાબેન કારિયાએ મહિલા મંડળનો અને જ્ઞાતિજનોનો સહકાર બદલ ખૂબ ખૂબ આભાર માન્યો છે.
ભૂલા પડીને આવ્યા છે. જ્યારે બે બાળક હોય ત્યારે મા બાપને બીક લાગે. અને અત્યારની કથા થોડી વાર માટે અમારી ગામની અંદર સંસ્કાર જોવાય છે, ખાનદાની જોવાય છે, આબરૂ જોવાય છે.
એવું નથી, અમે એને કહીએ છીએ. જ્યારે સમાજના બહેનોમાં ઘણા સાક્ષી હશે કે તમારી સપ્તાહ ક્યારે થશે, સમૂહ સપ્તાહ ક્યારે કરશો, એટલે એ લોકો કહે છે ત્યારે હું એને વિનંતી કરું છું. એટલે આપણે પણ એનો ખૂબ ખૂબ આભાર માનવો જોઈએ. મંડળ છે એ બધા બહેનોનો પણ ખૂબ આભાર માનું છું કે મારા મંડળની દરેક બહેનો મારી સાથે ખંભે ખંભા મિલાવી અને સાથે કામ કરે છે. આ કામ છે એ બધા સમૂહનું છે, એકલાથી ન થાય. માત્ર અમારું નામ જ છે, પણ બહેનોનો સાથ સહકાર, સમાજનો સાથ સહકાર, એ બધાનો ખૂબ ખૂબ હું આભાર માનું છું. જય જલારામ.